નમસ્કાર મિત્રો, welcome to back my YouTube channel. મિત્રો, આખા ભારતની અંદર જે નવથી બાર અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓના દરેકને સ્કૂલ કક્ષાએથી Apaar id generate કરવાનું છે. અને અહીંયા તમે પરિપત્રની અંદર પણ જોઈ શકો કે આપણા ગુજરાતની અંદર પણ પરિપત્ર ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ થઈ ગયો છે અને દરેક બાળકનું શાળા કક્ષાએ Apaar id generate કરવાનું છે. તો આજના વિડીયોની અંદર આપણે Apaar id શાળા કક્ષાએથી કઈ રીતે જનરેટ કરવું તેની સંપૂર્ણ માહિતી પ્રેક્ટિકલ રીતે જોવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Let's start video. મિત્રો, યુડાયસ પ્લસ પરથી વિદ્યાર્થીનું Apaar id download કરવા માટે સૌપ્રથમ તમારે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. અહીંયાથી હું ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઉં છું. બ્રાઉઝર ઓપન કર્યા બાદ અહીંયા તમારે એડ્રેસ બારની અંદર લખવાનું છે યુડાયસ પ્લસ બે હજાર ચોવીસ પચીસ. આટલું લખશો અને પછી ત્યાર પછી તમે એન્ટર આપશો તો અહીંયા તમારે પહેલું જે દેખાય છે યુડાયસ પ્લસ સ્ટુડન્ટ મોડ્યુલ, તે તમારે ઓપન કરવાનું છે. હવે તે જેવું તમે ઓપન કરશો એટલે કે સ્ટુડન્ટ મોડ્યુલ, ખાસ તમારે યાદ રાખવાનું છે કે ટીચર મોડ્યુલ કે પ્રોફાઇલની અંદર નથી જવાનું, પરંતુ તમારે યુડાયસ પ્લસની અંદર સ્ટુડન્ટ મોડ્યુલ સીધું લખવાનું છે અને આ પ્રકારનું તમને સ્ટેટ પસંદ કરવાનું તમને ઓપ્શન ઓપન થશે. તો એ તમારે અહીંયા ગુજરાત પસંદ કરી અને તમારે ગો ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ગો ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા સ્કૂલનો યુડાયસ કોડ અને તેનો પિનકોડ નંબર નાખી અને કેપ્ચર કોડની અંદર કેપ્ચર ભરી અને તમારે અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. જેવું લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા બે હજાર ચોવીસ પચીસ અથવા બે હજાર ત્રેવીસ ચોવીસ દેખાય છે. તેની અંદર બે હજાર ચોવીસ પચીસ આપણે ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે ક્લોઝ કરવાનું છે. અહીંયા તમને લેફ્ટ સાઈડની અંદર એક નવું ઓપ્શન જોવા મળે છે, જે છે અપાર મોડ્યુલ. હવે આ જે અપાર મોડ્યુલ છે તેના ઉપર આપણે ક્લિક કરીશું Apaar id generate કરવા માટે, તો એના ઉપર આપણે ક્લિક કરીએ. હવે અહીંયાથી તમારે કોઈ પણ ક્લાસ સિલેક્શન કરવાનો છે. તમારે જે ક્લાસની કરવા માંગતા હોવ એ ક્લાસ સિલેક્શન કરી અને અહીંયા ગો ઉપર ક્લિક કરવાનું છે. ગો ઉપર જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમે વિદ્યાર્થીનું નામ, અહીંયા બેઝિક ડિટેલ, પછી ક્લાસ અને ગ્રેડ, પછી સ્ટુડન્ટ પેન, પછી પ્રોફાઇલ સ્ટેટસ, પછી સ્ટેટસ એટલે કે જે અપાર આઈડીની સ્ટેટસ છે તે, અને Apaar id તો not available. જો અહીંયા કોઈ વિદ્યાર્થી Apaar id એની આઈડી જનરેટ થઈ જશે, પરંતુ જો અહીંયાથી જો કમ્પ્લીટ લખાયેલું ન આવે તો તમારે પહેલાં વિદ્યાર્થીની પ્રોફાઇલ જે છે તે કમ્પ્લીટ કરવી પડશે. અને એ કઈ રીતે, તો આપણે અહીંયા સ્કૂલ ડેશબોર્ડની અંદર જઈ અને પછી આપણે અહીંયા અહીંયા વ્યૂ મેનેજની અંદર જઈ અને પછી વિદ્યાર્થીનું જે general profile, E P, facility profile જે આપણે વેરિફિકેશન કમ્પ્લીટ કરીશું તો પછી આપણને ત્યાં કમ્પ્લીટ બતાવશે. જો ત્યાં તમે જો વિદ્યાર્થીની પ્રોફાઇલ જો અહીંયા કમ્પ્લીટ ના હોય તો તમને જે કમ્પ્લીટનો ઓપ્શન ના દેખાશે. તો પ્રોફાઇલની અંદર જે સ્ટેટસ not complete હશે અથવા તો not available હશે તો તમે એની Apaar id generate કરી શકશો નહીં. જો આ બધું કમ્પ્લીટ હોય તો તમારે અહીંયાથી પછી જનરેટ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમારે અહીંયા વિદ્યાર્થીનો કોઈ આધાર નંબરની અંદર સુધારા વધારા કરવાના હોય તો અહીંયાથી તમે સુધારા વધારા કરી શકો છો. અહીંયા ટીક માર્ક કરી અને બાળકના આધાર કાર્ડ નંબરની અંદર કે નામની અંદર કોઈ ભૂલ હોય તો તમે એ સુધારી શકો છો. અહીંયા તમારે વાલીએ જે સંમતિપત્રક આપેલું છે તે સંમતિપત્રકની અંદર જે નામ છે તેમાં માતા પિતાનું નામ લખવાનું છે. ત્યારબાદ અહીંયા એને જે પ્રૂફ આપે તે ફાધર, મધર કે જે લીગલ ગાર્ડિયન હોય તો તે સિલેક્શન કરવાનું છે. અહીંયા એમને જે પ્રૂફ આપ્યો તે આધાર કાર્ડ કે પાન કાર્ડ કે ઈપીએફ કે વોટર આઈડી જે હોય તે સિલેક્શન કરવાનું છે. અને ત્યારબાદ અહીંથી પ્લેસ ફિઝિકલ કન્સલ્ટ એટલે કે સ્થળનું નામ લખવાનું છે અને અહીંયા ડેટ, જે ડેટ હોય તે ડેટ પસંદ કરવાની છે અને અહીંયા જે તમારા હેડ ઓફિસનું જે પ્રિન્સિપાલ હશે તેનું નામ ઓટોમેટિક અહીંયા આવી જશે. તો આટલું કમ્પ્લીટ હોય ત્યારબાદ આટલી માહિતી કમ્પ્લીટ ભરાયા બાદ તમારે અહીંયાથી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તમે જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે તમને તે પૂછશે કે are you sure you want to the generate APAAR I D with consent by father A B C, એટલે કે તમે શ્યોર છો કે આના વાલીએ, જે વિદ્યાર્થી છે તેમના વાલીએ આપણને Apaar id માટેનું જે સંમતિપત્રક ભરીને આપ્યું છે. તો જો તમને સંમતિપત્રક ભરીને આપ્યું હોય તો જ તમારે Apaar id બાળકનું જનરેટ કરવાનું છે, બાકી જનરેટ કરવાનું નથી. કે વાલી પછી આપી જશે, અત્યારે પછી જ્યારે આપશે ત્યારે લઈ લઈશ અને અત્યારે જનરેટ કરી દઉં, તો આવી કોઈ ભૂલ કરવા નથી. તમને વાલી જો સંમતિપત્રક આપે તો જ તેનું Apaar id generate કરવાનું છે અને સંમતિપત્રક તેનું સાચવીને આપણી જોડે રેકોર્ડની અંદર શાળાની અંદર રાખવાનું છે. જેવું તમે કન્ફર્મ આપશો એટલે જે બાળકનું Apaar id છે તે જનરેટ થઈ જશે. આ રીતે તમે કન્ફર્મ આપશો એટલે બાળકનું Apaar id generate થઈ જશે અને તેનો નંબર તમે નોટ કરી અને બાળકને અથવા વાલીને આપી શકો છો અને તમે નોંધીને રાખી શકો છો.